નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે, તમે થંબનેલ તો જોઈ જ લીધું હશે, ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર સરસ મજાનો આપણો પાઠ છે કાકા સાહેબ કાલેલકરનો સખી માર્કંડી. એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરવાની છે, જેથી કરીને તેમને પણ લાભ મળે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ સૌપ્રથમ પહેલો છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરવાની છે. પહેલો છે, લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, કારણ કે એનું કારણ શું છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી, કે એ સખી મટી નદી ન થઈ જાય, એટલે કે ત્યાંથી એની જે રેખા છે એ મટી ના જાય, એટલે કે પૂરી ના થઈ જાય. આગળ જોઈએ બીજો કે મહાદેવ મૃકુંડ ઋષિ આગળ વરદાનમાં કયો વિકલ્પ મૂક્યો હતો? તો એની અંદર ઓપ્શન નંબર બી અને સી બંને સાચા છે. તો આપણે જોઈએ ઓપ્શન નંબર બી કે 16 વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક જોઈએ છે કે 100 વર્ષ સુધી જીવનાર મૂઢ બાળક જોઈએ છે પોતાને. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે માર્કંડેય લેખકને શું આપતી હતી? તો માર્કંડેય લેખકને શક્કરિયા પણ આપતી હતી ને અમૃત જેવું મીઠું પાણી પણ આપતી હતી. જો નદી હોય તો નદીમાં પાણી હોય ને આપણે પાણી મેળવી શકીએ. આગળ જોઈએ, આગળ છે ચોથો કે ધૃષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો હતો? તો ભગવાન ત્રિશૂળધારી શિવજીનો ઠપકો સાંભળવો પડ્યો હતો. આગળ જોઈએ કે નીચેના પ્રશ્નોની અંદર બે ત્રણ વાક્યની અંદર આપણે તેના ઉત્તર આપવાના છે. એમાં પહેલો કે માર્કંડી જેમ જેમ ઉંમરમાં ખીલતી જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય. માર્કંડેય તો કારણ કે એનું કારણ શું હતું? તો માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન એટલે કે ચહેરા પર જે મ્લાન થતા જાય, એટલે કે ચહેરો ઉતરતો જાય તેમનો, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં માર્કંડેય 16 વર્ષનો થઈ જશે અને તેની વય મર્યાદા પૂરી થઈ જશે, કારણ કે તેમને વરદાન મળેલું હતું કે તેમને 16 વર્ષ સુધી જીવનાર જ સદગુણી બાળક મળશે. મર્યાદા પૂરી થતા એ જીવન જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે, એટલે કે જેવા હતા એવા થઈ જશે. આગળ જોઈએ, આગળ છે બીજો કે માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને શા માટે ગમે છે પોતે એ નદી? તો જોઈએ એનો જવાબ, તો માર્કંડીને કાંઠે ખાસ ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા પણ નથી, રૂપાળા પથ્થર પણ ત્યાં નથી, પોતાના મધુર કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી, પ્રપાત એટલે કે ધોધ પણ નથી. આમ અસાધારણ અદ્ભુત કહી શકાય એવું કશું જ નથી. છતાં લેખકને માર્કંડી ગમે છે, કારણ કે ત્યાં કેવળ પ્રેમાળ શાંતિ છે. જે માર્કંડી નદી છે એના કાંઠા પર એકદમ શાંતિવાળો વિસ્તાર છે.
આગળ જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખો. પહેલો છે કે માર્કંડી સાથેના લેખકના સહવાસ તમારા શબ્દની અંદર જણાવો. એટલે કે જે માર્કંડી નદી હતી એના લેખક સાથેના અનુભવો કેવા કેવા હતા એ આપણે જણાવવાનું છે. તો જોઈ શકો છો સંપૂર્ણ તમને પ્રશ્નનો જવાબ આપેલો છે, તે તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી એકવાર વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ પણ જોઈ શકો છો એનો જવાબ છે કન્ટિન્યુ. બીજું છે કે માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દની અંદર આલેખો. તો જે માર્કંડ ઋષિની કથા હતી, પોતે નિસંતાન હતા, ભગવાનને પ્રસન્ન કરે છે, પોતે વરદાન મેળવે છે. વરદાનની અંદર તેમને કહેવામાં આવે છે કે 100 વર્ષ સુધી જીવનાર મૂઢ બાળક અથવા તો 16 વર્ષ સુધી જીવનાર એકદમ સદગુણી બાળક. જોઈ શકો છો એની સંપૂર્ણ વાર્તા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 12 જે છે સખી માર્કંડી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનારા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.